RAJKOT જિલ્લાના ધોરાજીની આંગણવાડી વર્કર બહેનો, આશા વર્કર બહેનોએ પડતર માંગોને લઈને પ્રાંત કચેરીએ આવેદન પાઠવ્યું હતું. ધોરાજીમાં સૌથી પણ વધારે આંગણવાડી વર્કર બહેનો અને આશા વર્કર બહેનોને વેતન વધારો, મોબાઈલ ફોનનો ખર્ચ, ગ્રેચ્યુટી રકમ રોકાયેલ છે તે આપે, ઇન્સેન્ટિવ રોકાયેલ છે તે આપે, મોબાઈલ ફોનનો બાકીનો ખર્ચ છે તે આપે જેવી અનેક માંગણીઓ રોકાયેલ છે તે તાત્કાલિક આપવામાં આવે તેવી માંગ કરી હતી. તે માટે આજ રોજ ધોરાજી પ્રાંત કચેરીએ આંગણવાડી વર્કર બહેનો, આશા વર્કર બહેનો એકત્રિત થઈને સૂત્રોચ્ચાર કરી અને પડતર માંગોને લઈને પ્રાંત ઓફિસરને આવેદન પાઠવ્યું હતું.
મારું નામ પંડ્યા હર્ષુતા છે, કોડ નંબર 37. આજ અમારી માંગ દિવસ છે.
શું તો
પહેલા નંબરમાં તો એ કે અમારે મોબાઈલ હાવ ઠપ થઈ ગયા છે અને વર્કરોને 8000ના મોબાઈલ લેવા અમને પોહાતા નથી. એટલે અમારે જો સરકારને કામગીરી કરાવી હોય ને તો પેલા સારી કન્ડક્શનવાળા અમને મોબાઈલ આપે, નકર અમારે કામ જ નથી કરવું સરકારનું. બસ આજ અમારી આ માંગ છે છેલ્લી, બસ આ મોબાઈલની માંગણી અને વેતન વધારાનું.
બીજી શું શું માગણી છે?
કામગીરી ફટાફટ લે છે સરકાર, તો વેતન વધારવું જોઈએ ને. અમારા ગુજરાન કેમ અકવવું? અમારા 4-4 મહિને અમારા બિલ નાખે છે, હજી બિલના ધડા નથી, ભાડાના ભાડા નથી. હું 2018 પછી કેન્દ્ર સરકારે કાંઈ નાખ્યું જ નથી. આ તો અમારે આ શું કરવાનું?
આગામી દિવસોમાં શું તમારે
હું અને તેલની ખરીદી કરાવી અમારા ખર્ચે.
પૈસા આપ્યા છે ને?
હે, હજી ક્યાંય આપ્યા નથી. અત્યારે અમ કે તમારા ખર્ચે તેલ ખર્ચો લઈ લ્યો, કે 5-5 કિલા ને 6-6 કિલા, પછી કે અમે નાખશું બિલ તમારામાં.
હજી આપ્યા છે બિલ?
આપ્યા નથી હજી. અમારી મીટિંગ ટાણે કે અમે ઈ કે નાખશું, અમે ખરીદી લીધા છે તેલ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.